Vadodara railway station ખાતે લોકો પાયલટ કોને મળતી સુવિધાને લઈને મીડિયા મિત્રોને વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. લોકો પાયલોટને મળતી સુવિધાને લઈને રેલવે પ્રશાસન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે લોકો પાયલટ મિનિમમ રેસ્ટ અવર પ્રમાણે છ થી આઠ કલાકનો રેસ્ટ આપવામાં આવે છે. vadodara ખાતે તોતેર બેડની કેપેસિટીની રૂમ છે, જ્યાં રોજના એકસો ત્રીસથી વધુ લોકો પાયલટ તેમજ આસિસ્ટન્ટ લોકો પાયલટ અને ગાર્ડ આરામ કરી શકે છે. મિનિમમ રેસ્ટ બાદ રોટેશન પ્રમાણે બીજા લોકો પાયલટને પણ આ રૂમ તેમજ ભોજનની વ્યવસ્થાનો લાભ મળતો રહે છે. જો લોકો પાયલટ રેસ્ટનો સમય પૂરો ન કરે તો તેને સાઇન ઓન કરવાની ઓથોરિટી આપવામાં આવી નથી. સાઇન ઓન ન કરતી સમયે તેઓનું બ્રેક એનેલાઇઝર ટેસ્ટ કરવામાં આવે છે, જેની ડ્રાઈવર કોઈ માદક પદાર્થ લઈને આવ્યો છે કે નહીં તેની પણ ચકાસણી કરવામાં આવે છે. તે વાત તમામ સિગ્નલોનું જ્ઞાન તેને છે કે નહીં. નવા રૂટ ઉપર જવાના પહેલા તેઓને રૂટ લર્નિંગ કરાવવામાં આવે છે. ચાલુ ગાડીએ મોબાઈલનો ઉપયોગ કરવાની મનાઈ હોવાથી રેલવે પ્રશાસન નિર્ધારિત રેલવે સ્ટેશન કર્મચારીઓ સાથે વાત કરવા વીએચએફ આપવામાં આવે છે, વોકી ટોકી. ખાસ કરીને તેઓના ભોજનની વ્યવસ્થા માટે vadodara ખાતે બે કિચન કાર્યરત છે, જેમાં એક કિચન સબસિડાઇઝ્ડ છે જ્યારે બીજું કિચન કસ્ટમાઇઝ છે. સબસિડીઝ કિચનમાં લોકો પાયલટ, આસિસ્ટન્ટ લોકો પાયલટ કૂપનના માધ્યમથી અહીંયા ભોજન લઈ શકશે. આ ભોજનની મૂળ કિંમત સિત્તેર રૂપિયા છે. આ ભોજન લોકો પાયલટ, આસિસ્ટન્ટ લોકો પાયલટને ગાર્ડન ફક્ત સાત રૂપિયામાં આ ભોજન ઉપલબ્ધ થાય છે. બાકીના રૂપિયા ત્રેસઠ સરકાર દ્વારા ભોગવવામાં આવે છે. લોબી પી સાઇન ઓફ કર્યા બાદ તેઓને આ બે બિલ કૂપન ઉપલબ્ધ થાય છે, જેમાંથી એક જમવા માટે તેમજ બીજી પાર્સલ તરીકે ઉપયોગ કરવામાં આવે છે. વડોદરા રેલવે સ્ટેશન ખાતે તેમજ ગાર્ડ માટે બે રનિંગ રૂમની વ્યવસ્થા ઉપલબ્ધ છે. vadodara ખાતે બોતેર જેટલી પેસેન્જર ટ્રેન તેમજ ઓગણસાઠ જેટલી ધૂળ સેના લોકો પાયલટ, આસિસ્ટન્ટ લોકો પાયલટ તેમજ ગાર્ડ આ સુવિધાનો ફાયદો લઈ રહ્યા છે. વડોદરા રેલવે સ્ટેશન ખાતે આવેલા લોકો પાયલોટ માટે કિચનમાં ત્રણ કુક, સર્વિસ આપવા માટે ત્રણ જણ તેમજ સાર સફાઈનું કામ કરવા માટે બે, એક સુપરવાઇઝર એન્ડ કુલ ત્રણ શિફ્ટમાં રોટેશન કરવામાં આવે છે, જેથી હમણાં લોકો પાયલટ, આસિસ્ટન્ટ લોકો પાયલટ અને ગાર્ડને કોઈ અગવડતા ન પડે.
मैं मैं यहाँ पे सीनियर डी टी आर ओ के रूप में हूँ। ये जो रनिंग रूम फैसिलिटी है, ये बेसिकली जो बाहर से जो क्रू आते हैं, जैसे हमारे यहाँ पे कोटा, रतलाम, बलसार, बॉम्बे से आते हैं, उनका जो आउट स्टेशन रेस्ट है उसके लिए ये रनिंग रूम बेसिकली उसको फैसिलिटेट करता है। रनिंग रूम में हमारे यहाँ पे सब्सिडाइज मील फैसिलिटी है, जिसमें जो एम्प्लॉय है उसको he has to pay only seven rupees और बाकी sixty three rupees railway borne करती है। सेकंड, हमारा जो किचन है वो उसमें जो अपने हिसाब से खाना बनाना चाहते हैं वो अपनी ही सब्जी वगैरह वगैरह लेके आते हैं, वो हमें देते हैं, हम उनको बना के देते हैं। इसके जो हमारी ये जो डाइनिंग रूम है ये फुल्ली एसी है। इसमें हमने इलेक्ट्रिक चिमनी, फ्रिज, मीन्स जो एक रेलवे बोर्ड की जो गाइडलाइंस है उसके हिसाब से यहाँ पे सब फैसिलिटीज़ है।
दूसरा यहाँ पे है रे, rest room facility. Rest room facility में हमने ड्राइवर को कोई भी तकलीफ़ ना हो उसके चलते हमने सब जगह पे क्यूबिकल बना के रखा है। मीन्स वो अपने सोने के लिए वो अपने क्यूबिकल में सीमित रहे और ताकि उसको कोई डिस्टर्ब ना कर सके। तो हमारे यहाँ पे बहत्तर बेड के रेस्ट रूम है जी, और हमारे यहाँ daily on an average एक सौ तीस क्रू आते और जाते हैं।
સને બે હજાર વીસના અરસામાં ડભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારના એક ગામની અંદર સગીર વયની ફરિયાદી ભોગ બનનાર નાઓને દુષ્કર્મ કરવાના ઈરાદે ભગાડી જનાર અને ભગાડવામાં મદદ કરનાર ઈસમો વિરુદ્ધની ફરિયાદ ડભોઈ પોસ્ટેમાં દાખલ થયેલી, જે ફરિયાદવાળો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એસજી વાઘેલા સાહેબની કોર્ટમાં ચાલી જતા ફરિયાદી ભોગ બનનારનાઓને ભગાડી લઈ જઈ તેના વિરુદ્ધ અવારનવાર દુષ્કૃત્ય કરવામાં સંડોવાયેલ આરોપી ઘનશ્યામભાઈ કાંતિભાઈ રાઠવા નાઓને નામદાર કોર્ટે તકસીરવાન ઠેરાવી તેઓને વીસ વર્ષની કેદ તેમજ રૂપિયા પચીસ હજાર દંડ ભરવાનો અને દંડ ન ભરે તો વધુ કેદની સજા ભોગવવાનો હુકમ કરેલ છે. તેમજ ફરિયાદી ભોગ બનનાર નાઓને ભગાડવામાં મદદગારી કરનાર ઈસમોને શંકાનો લાભ આપી છોડી મૂકવાનો હુકમ કરેલ છે.